સાવરકુંડલામાં જિલ્લા વહીવટી તંત્ર, તાલુકા વહીવટી તંત્ર અને નગરપાલિકા દ્વારા આયોજિત સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. સાવરકુંડલામાં શહેરી વિસ્તારના નાગરિકોની વ્યક્તિલક્ષી રજૂઆતના સ્થળ સ્થિતિ એ અને ત્વરિત ઉકેલ માટે સરકારશ્રીની સૂચના પ્રમાણે આજરોજ જિલ્લા વહીવટી તંત્ર, તાલુકા વહીવટી તંત્ર અને નગરપાલિકા દ્વારા નગરપાલિકા કચેરી, પ્રેસ ગ્રાઉન્ડ, મહુવા રોડ ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વોર્ડ નંબર એક, ચાર, પાંચ, છમાં રહેતા સમગ્ર સાવરકુંડલા શહેરના લાભાર્થીઓએ આ સેવા સેતુ કાર્યક્રમનો લાભ લીધો હતો. આ કેમ્પમાં સાવરકુંડલા પ્રાંત અધિકારી શ્રી ભલારા મેડમ, મામલતદાર શ્રી બારિયા સાહેબ, નાયબ મામલતદાર શ્રી શૈલેષ લેઉવા, મયુરભાઈ રાઠોડ, એટીવીટી શાખા નાયબ મામલતદાર શ્રી કિરીટભાઈ પાઠક, પુરવઠા શાખા નાયબ મામલતદાર શ્રી, ચીફ ઓફિસર શ્રી બોરડ સાહેબ, સંજયભાઈ ત્રિવેદી, નગરપાલિકા કર્મચારી સહિતની ઉપસ્થિતિમાં સેવા સેતુ કાર્યક્રમનો સાવરકુંડલાની જનતાએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો ને આવકના પ્રમાણપત્ર, જાતિના પ્રમાણપત્ર, નોન ક્રિમિલિયરના પ્રમાણપત્ર, સિનિયર સિટીઝન પ્રમાણપત્ર, મુખ્યમંત્રી બાળ સેવા યોજના, રેશન કાર્ડમાં નામ ઉમેરવા, કમી કરવા તેમજ સુધારા કરવાની કામગીરીને લગતી અરજીઓ, આધાર કાર્ડમાં અમૃતમ યોજના તથા વાત્સલ્ય કાર્ડમાં લાભાર્થીઓની નોંધણી અને કાર્ડ ઇસ્યુ બાબત, વિધવા સહાય અને વૃદ્ધ નિરાધાર સહાય યોજના હેઠળ લાભ મેળવવા માટેની અરજીઓ, રહેવાસીનું પ્રમાણપત્ર, લગ્ન નોંધણીનું પ્રમાણપત્ર, જન્મ મરણ પ્રમાણપત્ર, પ્રધાનમંત્રી આવાસ યોજના, બેંકના ખાતા ખોલવા, પ્રધાનમંત્રી જનધન યોજનાના ખાતા ખોલવા, સિટી સર્વે વિભાગને લગતી અરજીઓ, જિલ્લા ઉદ્યોગ કેન્દ્રને લગતી વ્યક્તિગત સહાયતાની રજૂઆત અરજી, રાજ્ય સરકારશ્રીના કૃષિ, પશુપાલન, સહકાર, ગ્રામ વિકાસ, પંચાયત, સમાજ કલ્યાણ, આદિજાતિ વિભાગની સ્કીમો હેઠળના વ્યક્તિલક્ષી લાભો માટેની અરજીઓ, વિકલાંગ ફ્રી પાસ, કન્યા ફ્રી પાસ, ઝુંપડપટ્ટીમાં વીજ કનેક્શન સહિતની કામગીરીની માહિતી અરજદારોને માહિતગાર કરવામાં આવેલ અને કામગીરી કરી આપવામાં આવેલ હતી.
આજરોજ જિલ્લા વહીવટીતંત્ર તથા નગરપાલિકા દ્વારા દસમા સેવા સેતુ કાર્યક્રમનું અહીં નગરપાલિકા ગ્રાઉન્ડમાં આયોજન થયું છે. આ સેવા સેતુ કાર્યક્રમમાં આવકના પ્રમાણપત્ર, રેશન કાર્ડ, આધાર કાર્ડ, રહેવાસી પ્રમાણપત્ર, જન્મ મરણ, આવક, સિટી સર્વે, ઝૂંપડપટ્ટી, વીજ કનેક્શન વગેરે ટોટલી જાહેર જનતા લગત જે કાંઈ પ્રમાણપત્રથી કામગીરી કરવાની થાય છે, અત્યારે કાર્યવાહી ચાલુ છે. આજરોજ નગરપાલિકામાં બે તબક્કાનું સેવા સેતુનું આયોજન થયેલું છે, જેમાં આજના પ્રથમ ફેઝમાં વોર્ડ નંબર એક, ચાર, પાંચ અને છનું આયોજન છે અને જેમાં બહોળી સંખ્યામાં લાભાર્થીઓ અત્યારે લાભ લઈ રહ્યા છે.